જુઓ, તમારે છે ને દશક અને એકમના આધારે સ્થાન કિંમત લખવાની છે. શું લખવાનું? સ્થાન કિંમત. બરાબર? હવે એક નોટ હોય તો કેટલા રૂપિયા કહેવાય?
દસ.
દસ. એક નોટ કહેવાય, પણ રૂપિયા કેટલા કહેવાય? દસ.
દસ.
અને પાંચ સિક્કા હોય તો?
વીસ.
પાંચ સિક્કા એક એક ના હોય તો? એક એક ના હોય તો પાંચ.
પાંચ.
તો તમારે જેની નીચે લીટી કરેલી છે ને જેનું નામ બોલું એને જવાનું. એકમ હોય તો એની સ્થાન કિંમત લખવાની, દશક હોય તો એની સ્થાન કિંમતમાં કેટલા હોય તે લખવાનું. હા, નિરંજન, પહેલી સંખ્યામાં. ચલો, કઈ સંખ્યા છે?
પાંચ.
સંખ્યા કઈ લખેલી છે? કઈ?
પંદર.
પંદરમાં પાંચ શું કહેવાય?
પંદર.
પાંચ શું કહેવાય?
પચાસ.
પાંચ ને શું કહેવાય એમ? એકમ કે દશક?
પાંચ એકમ.
એકમ, એટલે પાંચ ના પાંચ. ચલો કીર્તન, શેની નીચે લીટી છે? હા, બગડો શું છે? બગડો શું છે? દશક. શું કહેવાય? દશક. તો કેટલા આવે દશક? હા, લખો વીસ. બે નોટો એટલે કેટલા રૂપિયા થાય?
વીસ.
વીસ. એટલે કઈ સંખ્યા? સંખ્યા કઈ છે કીર્તન? સંખ્યા, આખી સંખ્યા કઈ છે?
વીસ. છવ્વીસ.
સર, ચલો એની આગળ છાયા. કેટલા દશક છે? સાત. દશક નીચે લીટી છે એટલે કેટલા થાય?
ઓગણએંસી.
હા, ઓગણએસી. પણ સાતની કિંમત કેટલી? સિત્તેર.
સિત્તેર.
ચલો આગળ યશવી. શેની નીચે લીટી છે યશવી? આઠ. તો આઠ શું કહેવાય? આઠ શેની લાઈનમાં આવે? સંખ્યા કઈ છે? શું કહેવાય? બોલ. હા, તો આઠ જ લખાય. તે આઠ તો લખ્યા. હમ, સરસ. આગળ તેજલ.
પચીસ. બે ત્રણ એક બે ત્રણ.
સરસ. દીપાલી. સપનીલ. નિરંજન.
કીર્તન, છાયા, યશવી,
હવે એક જ એક જ જણ બોલે.
યશવી, યશવી.
ગોલ મિનિટ પાડો.